સમાચારોમાં આગળ વાત કરીએ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્યમાં ચૂંટણી આયોગ આખરી તૈયારી કરી રહ્યું છે. પંચાયત, નગરપાલિકા સાથે મહાનગરપાલિકાની ખાલી બેઠકોની ચૂંટણી માટે ફોટો મતદાર યાદી જાહેર થશે. ફોટોવાળી આખરી મતદાર યાદી ઓગણીસ ડિસેમ્બર જાહેર થશે. પ્રાથમિક મતદાર યાદી સામે રજૂ થતા દાવા બાદ સુધારા કરી આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. વધુ વિગતો સાથે હિતલ જોડાઈ ચૂક્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગમે ત્યારે બહાર પડી શકે છે અને તેને લઈ અને આખરી ઓપ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે એ માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે ઓગણીસ ડિસેમ્બરના રોજ ફોટાવાળી આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, સ્વાભાવિક છે કે એના ઉપરથી એક એક અનુમાન લગાવી શકાય છે કે જાન્યુઆરી મહિનામાં આ ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એની જાહેરાત સત્તાવાર રીતે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવી શકે છે. રાજ્યમાં ઇઠ્યોતેર નગરપાલિકા, ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, સત્તર તાલુકા પંચાયત સાથે જુનાગઢ અને અન્ય મહાનગરપાલિકાની જે ખાલી પડેલી બેઠકો છે તેની પેટા ચૂંટણી પણ સીધી રીતે યોજવામાં આવશે. સ્વાભાવિક છે કે પ્રાથમિક મતદાર યાદી સામે દાવાઓ જે છે, વાંધા સૂચનો છે એ પણ સુધારા પ્રસિદ્ધ કરવામાં આવશે અને ત્યાર પછી સત્તાવાર રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવી શકે છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.